junagadhમાં મહિલાના આપઘાત કેસ મામલે આ સૌથી મોટા સમાચાર અત્યારે ચર્ચાનો વિષય બન્યો હતો કે આપઘાતનું કારણ શું? આશીષ દયાતર નામના પોલીસકર્મીની ધરપકડ જે છે તે કરી લેવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત junagadhની કરીએ તો junagadhમાં જે 3 દિવસ પહેલા એક મહિલાએ ગળાફાંસો ખાઈને આપઘાત કર્યો હતો તે મામલાને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે junagadhથી મળી રહ્યા છે. junagadhમાં મહિલાના આપઘાત કેસ મામલે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં પોલીસ કર્મીના પત્નીએ એ આપઘાત કરતા ચકચાર મચી ગઈ હતી, તો સાથે જ પોતાના પિયર જઈ એ મહિલા જે છે તેમણે ત્યાં આપઘાત કર્યો હતો, ગળાફાંસે ખાઈને આપઘાત કર્યો હતો. આપઘાત કરતા મહિલાના પિતાએ પોલીસમાં ફરિયાદ કરી હતી અને પોલીસમાં ફરિયાદ કરતાની સાથે જ ચર્ચાનો વિષય બન્યો હતો કે આપઘાતનું કારણ શું? ત્યારબાદ એ ખુલાસો થયો કે પતિ એમની સાથે મારઝૂડ કરતો હતો, ત્રાસ આપતો હતો. તે ચર્ચાને લઈ અને તે વાતને લઈ પત્નીને મરવા માટે મજબૂર કરનાર પોલીસકર્મી કે જેની હાલ અટકાયત કરી લેવામાં આવી છે. આશીષ દયાતર નામના પોલીસકર્મીની ધરપકડ જે છે તે કરી લેવામાં આવી છે અને પૂછપરછ ચાલુ છે. પત્ની ભાવિશાબેને પોતાના પિયર જઈ ત્યાં આત્મહત્યા કરતા ચકચાર મચી ગઈ હતી. આશીષ દયાતરે અન્ય મહિલાઓ સાથે એ આડા સંબંધો હોવાના કારણે વારંવાર ઘરમાં ઝઘડા થતા હોવાનો ખુલાસો થયો છે. આ બાબતે પતિ પત્ની વચ્ચે અવારનવાર નાના મોટા ઝઘડાઓ જે છે તે ચાલતા હતા. આશીષ દયાતર પોતાની પત્નીને માનસિક ત્રાસ આપતો હતો, આ પ્રકારનો ખુલાસો જે છે તે અત્યારે થયો છે. મૃતક ભાવિશાબેને ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. આત્મહત્યા કર્યા બાદ પોલીસ જે છે તેણે આશીષ દયાતરને સકંજામાં લીધો છે અને પૂછપરછ હાથ ધરી છે. ત્યારે junagadhમાં મહિલા આપઘાત કેસ મામલે આ સૌથી મોટા સમાચાર કહી શકાય કે જ્યાં એ પોલીસ કર્મીની હાલ તો ધરપકડ કરી લેવામાં આવી છે, પૂછપરછ કરવામાં આવી રહી છે. એ મહિલા જે છે તેમણે એવો ત્યારે એવી વાત સામે આવી છે કે એમનો આપઘાત કરવાનું પાછળ એ કારણ એ છે કે જે એમનો પતિ હતો, જે પોલીસ કર્મચારી છે, તેમણે અન્ય મહિલાઓ સાથે આડા સંબંધો હતા. આ વાતની જાણ પત્નીને થતા વારંવાર ઘરમાં ઝઘડાઓ ચાલુ થયા. ઝઘડાઓ એટલા હદ સુધી વટ્યા કે મારઝૂડના આરોપ લાગ્યા, માનસિક ત્રાસ આપવાના આરોપ લાગ્યા. એ આરોપ લાગ્યા બાદ પત્નીએ પોતાના પિયર જઈ ત્યાં ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આપઘાત થતાની સાથે ચર્ચાએ જોર પકડ્યું હતું કે શું પતિનો રોલ હતો આમાં. પતિ હાલ કંઈ બોલતો નથી, પરંતુ પોલીસ જે છે તે અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી રહી છે. હવે પૂછપરછ દરમિયાન સૌથી મોટો ખુલાસો થાય તેવી શક્યતા છે. ત્યારે આખી ઘટનાને લઈ પોલીસ શું કહી રહી છે સાંભળીએ એમને.
માળિયા પોલીસ સ્ટેશન ખાતે એક બનાવ જાહેર થયેલ છે. બનાવની વિગતો જોઈએ તો માળિયા પોલીસ સ્ટેશન વિસ્તારના પીખોર ગામના ભરતસિંહ બાબરિયા છે, એમની દીકરી ભાવિસાબેન છે. તે માતરવાણિયા ગામના આશીષ દયાતર સાથે એમના 5 વર્ષ અગાઉ લગ્ન થયેલ હતા. તેમની સાથે ત્યાં સાસરે હતી. આ જે યુવક છે આશીષ દયાતર, તે પોલીસ વિભાગમાં કોન્સ્ટેબલ તરીકે અગાઉ મેંદરડા ખાતે ફરજ બજાવતા હતા અને પરિવાર સાથે બંને પતિ પત્ની મેંદરડા ખાતે સરકારી ક્વાર્ટરમાં વસવાટ કરતા હતા. એ દરમિયાન મરણ જનાર જે દીકરી છે ભાવિસાબેન, તેમને એવો ખ્યાલ આવેલ કે પોતાના પતિને અન્ય સ્ત્રીઓ સાથે આડા સંબંધો હોય, જે બાબતે તેઓએ પોતાના પતિને આ બાબતે ઠપકો આપતા તેમના પતિએ તેમ ઉશ્કેરાઈ અને અવારનવાર તેમની સાથે મારઝૂડ અને માનસિક ત્રાસ આપતા હતા. આ બાબતથી કંટાળી જઈ અને પોતાના પતિને અન્ય સ્ત્રીઓ સાથે આડા સંબંધો હોવાથી માનસિક તાણમાં હોવાને કારણે આજે ભાવિસાબેન નામની દીકરી છે તે ગળે ટૂંપો ખાઈ અને આત્મહત્યા કરેલી છે. આ બાબતે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને મરણ જનાર દીકરીના પિતા ભરતસિંહ પુનાભાઈ બાબરિયાની વિગતવારની ફરિયાદ બીએનએસ કલમ 108, 85, 115(2) મુજબ લઈ અને દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ હાલ ચોરવાડ પીઆઈ શ્રી સમીર મંધરા કરી રહેલ છે.